Palanpur Abu road national highway પર આવેલા ખેમાણા ટોલ પ્લાઝાની વીસ કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા સ્થાનિક લોકો પાસેથી ટોલ વસૂલાતો હોવાથી આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને ટોલમાંથી મુક્તિ આપવા માટે રેલી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. હજારોની સંખ્યામાં લોકો ભેગા થતા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ સાથે બહોળી સંખ્યામાં આજુબાજુના ગામડાઓના લોકો હેબતપુરા પાટિયા પાસે ભેગા થયા હતા, જ્યાંથી રેલી સ્વરૂપે ટોલનાકા સુધી પહોંચ્યા હતા અને ટોલ પ્લાઝા પર સંબંધિત અધિકારીઓને પોતાની રજૂઆત કરી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી એકવીસ ઓગસ્ટ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યમાં ચાર સિસ્ટમ સક્રિય હતી અને સત્તર ઓગસ્ટે એક નવી લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થતાં આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા શક્તિપીઠ અંબાજીમાં આજે સાંજે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. દિવસભરના ભારે ઉકળાટ બાદ વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા મન મૂકીને વરસ્યા, જેનાથી લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. જ્યારે અંબાજીની બજારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. દાંતા તાલુકાના અનેક ગામોમાં પણ વરસાદની પધરામણી થઈ. વરસાદના કારણે વર્ષા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અંબાજીના બજાર વિસ્તારોમાં પાણી નદીની જેમ વહેવા લાગ્યા. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો. ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલા શક્તિપીઠ અંબાજી મંદિરે શરૂ થયેલી શારદાપીઠ કાશ્મીર યાત્રા આજે સંપન્ન થઈ છે. અંબાજી મંદિરના ચેરમેન મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જય ભોલે ગ્રુપની આ યાત્રા તેરથી સોળ ઓગસ્ટ દરમિયાન યોજાઈ હતી. આ યાત્રા દરમિયાન જય ભોલે ગ્રુપે જમ્મુ કાશ્મીરના શારદાપીઠ ખાતે માટીનું શ્રી યંત્ર અને અખંડ ભારતની પ્રતિમા અર્પણ કરી હતી. યાત્રાળુઓએ કાશ્મીરના વિવિધ પવિત્ર સ્થાનોની મુલાકાત લીધી હતી. આમાં પાંડરેથન, જીસ્તાદેવી, શંકરાચાર્ય, દુર્ગાનાગ, ગણપતરાય, શારિકા દેવી, વિચારનાગ અને ખીર ભવાનીનો સમાવેશ થાય છે.
જય અંબે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન આ જગ્યાએથી અમે અંબાજીથી અંબાજીની યાત્રા, અંબાજીથી શારદાપીઠ અને શારદાપીઠથી પાછા અંબાજી, આજે યાત્રા પૂર્ણ કરી છે. અને જો અહીંયાથી અમે વાત કરીએ કે યાત્રાની શરૂઆત અમે જે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી છે શ્રી મિહિરભાઈ પટેલ, અને અહીંયાના અધિક કલેક્ટર શ્રી કૌશિકભાઈ મોદી, એમના પૂર્ણ સહકારથી અમે અહીંયાથી યાત્રા ચાલુ કરી હતી. અને આ યાત્રા શારદાપીઠ એટલે જમ્મુ કાશ્મીરની અંદર જે એલઓસીની અંદર કુપવારા ડિસ્ટ્રિક્ટ છે, ત્યાંના બોર્ડર ઉપર, એની સામે જ પીઓકે છે અને એલઓસી, બંને બોર્ડર ઉપર એક મંદિર છે શારદાપીઠ, તેનો શક્તિપીઠ છે, જ્યાં માનો ડાબો હાથ છે ને એની સાથે સાથે જ્ઞાનનો ઘડો કહેવામાં આવે છે, એને પીઠ પણ કહેવામાં આવે છે. શંકરાચાર્યની જગ્યા છે. ત્યાં આગળ શૃંગેરી મઠના શંકરાચાર્ય શ્રી વિધુશેખર શ્રી દ્વારા ત્યાં આગળ એક મંદિરની સ્થાપના કરવામાં આવી છે. અને મૂળ મૂળ વાત એવી છે કે હજારો વર્ષોથી જે મંદિર હતું એની બે હજાર ત્રેવીસમાં આપણા હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા ત્યાં આગળ એને ઓપન કરવામાં આવ્યું હતું મંદિર. અને આ આ જગ્યા ઉપર અમે અહીંયા મંદિરના સહકારથી અમે ત્યાં સુધી પહોંચ્યા હતા અને હવે અહીંયા આવી અને અમારી યાત્રા અમે પૂર્ણ કરી છે. જય અંબે.
કણઝરા ગામની દીકરી ઠાકોર કાજલબેન સોમાજીએ બોર્ડર સિક્યુરિટી ફોર્સની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. તેમની આ સિદ્ધિને ઉજવણી માટે ગામમાં સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. સત્તર ઓગસ્ટે રવિવારના રોજ ભટાસણ સ્ટેશનથી કણઝર ગામ સુધી રેલીનું આયોજન થયું છે. આ રેલીમાં સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિત અનેક આગેવાનો જોડાયા. રસિકજી ઠાકોર, નવઘણજી ઠાકોર, મોઘજી ઠાકોર, સરપંચ જયંતજી ઠાકોર, રાયકરણજી ઠાકોર અને મદારજી ઠાકોરે પણ હાજરી આપી હતી.